અત્યારે લંડનમાં રાત્રિના 1:30 વાગ્યો છે અને અહીંયા હું કદાચ વિડીયોમાં તો તમને કદાચ નહીં પણ વાસ્તવિક વિડીયોમાં તમને કંઈ દેખાતું નહીં હોય. તમને પ્રશ્ન થતો હશે કે આ 1:30 વાગે આ ભક્તરાજ અહીંયા શું કરી રહ્યા છે? આ સામે થોડી કદાચ લાઇટો દેખાય છે, એ ફ્લેટની ઘરની લાઇટો છે અને આ બાજુ જંગલ જેવો વિસ્તાર છે, બહુ જ મોટું ગાર્ડન શરૂ થાય છે. હવે વસ્તુ મારે એટલા માટે હું આ વિડીયો રેકોર્ડ કરું છું કે જીવનની અંદર આપણે ક્યારેક આવી રીતે એકાંતમાં રાત્રિના સમયમાં આ કુદરતને જોવાનો પ્રયત્ન કરીએ. રાત્રિના અંધકારમાં ઘણી વખત આપણને ડર લાગતો હોય છે, નાના મોટા કેટલાય વિચારો મનમાં ચાલતા હોય છે, ભૂત, પ્રેત, આવી બધી જાત જાતની માન્યતાઓ સાથે આપણે વિચરણ કરતા હોઈએ છીએ. પરંતુ જ્યારે તમે જીવનની અંદર આવી રીતે એકાંતમાં તમારી પાસે કોઈ જ ના હોય અને એવા જંગલવાળા વિસ્તારમાં અથવા તો સ્મશાન હોય ત્યાં તમે તમારા ડરને જુઓ. જ્યાં સુધી તમે તમારા ડરને નહીં જુઓ ત્યાં સુધી તમે ડરથી મુક્ત નહીં થઈ શકો. ડરથી મુક્ત થવું એટલા માટે જરૂરી છે કે તમારું જીવન હવે એટલા માટે બરબાદ કરી નાખે છે. અત્યારે હું થોડી લાઇટ કરું ગાડીની એટલે થોડું ખ્યાલ આવે. જીવનમાં ડરને જ્યાં સુધી આપણે જોઈશું, પોતાના ડરને, તો ડર આપણા જીવનમાંથી કાયમને માટે સમાપ્ત થઈ જતો હોય છે. પરંતુ એ ડરને સાથે લઈને જ ચાલીએ, ડરને ક્યારેય જોઈએ નહીં, તો એ ડર તમારા ઉપર એટલો હાવી થઈ જાય, જીવનના દરેક પડાવ ઉપર એ ડર તમને મારી નાખતો હોય છે, સમયે સમયે મૃત્યુ દેખાડતો હોય છે. માટે આવી રીતે પ્રયોગો કરતા રહેવું. અને મને વિચાર એમ આવે કે આ જંગલવાળો વિસ્તાર છે, હવે એમાં કદાચ અહીંયા શિયાળિયા વધારે જોવા મળે છે, બિલાડી પણ હોય, નાના મોટા પશુ પક્ષીઓ પણ હોય. એ રાત્રિના સમયમાં કઈ રીતે વિચરણ કરતા હશે? શું એમનેમાં ભય નહીં હોય? ભય હશે, નહીં હોય એમ નહીં, પરંતુ એ જે રીતે ટેવાઈ ગયા છે આ વાતાવરણમાં, અંધકારમાં, એમ આપણે પણ છે ને દરેક પરિસ્થિતિમાં જો એકદમ આનંદપૂર્વક જીવવું હોય તો દરેક પરિસ્થિતિનો અનુભવ પણ લેવો જ પડે. અનુભવ લીધા વગર કંઈ થાય નહીં. માટે આ વિડીયો બનાવવાનો પર્પસ એટલો જ હતો કે માણસના જીવનમાં ડર બહુ જ ભયાનક રીતે એનો પીછો કરતો હોય છે, એના જીવનમાં એને પરાસ્ત કરી નાખતો હોય છે. અને આ ડર જેવી કોઈ જ વસ્તુ વાસ્તવિકતા ધરાવતું નથી, હોતી નથી. એ મનનો એક મોટામાં મોટો ભ્રમ છે, મનના સતત વિચારો છે, નેગેટિવ ખોટા વિચારો છે. એ જ વિચારો, તમારા જ વિચારો તમને ડરાવે છે. વાસ્તવિકતાની અંદર અહીંયા કદાચ કોઈક પાંદડાઓનો, વૃક્ષનો અવાજ આવે તો સ્વાભાવિક છે કે હું ત્યાં જોઈશ અને તરત જ મારું મન વિચાર કરશે કે અહીંયા કોઈ વ્યક્તિ હશે, કોઈ જનાવર હશે. હા, પાંદડાનો અવાજ આવે, વૃક્ષનો અવાજ આવે, જુઓ, જોવાની ના નથી, પરંતુ એ ડરમાં તમે જો જોશો તો કદાચ વાસ્તવિકતામાં ત્યાં કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે કોઈ પણ વ્યક્તિ હશે તો તમે એનો સામનો યથાર્થ રૂપમાં નહીં કરી શકો. પરંતુ જો તમે ડરથી મુક્ત હશો તો યોગ્ય રીતે નિર્ણય લઈ શકશો. એટલે ડર ઉપર કાબુ મેળવવો બહુ જ અત્યંત જરૂરી છે. એટલે આપણે જાત જાતના સંસારમાં ડરને સાથે લઈને ચાલતા હોઈએ છીએ. આ તો મેં એક મોટા ભાગના લોકોના જીવનની અંદર ડર એ બહુ જ પરાસ્ત કરી નાખતા હોય છે બધાના જીવનને, બધાને હેરાન કરતો હોય છે. તો ડરને દૂર કરવા માટે પોતે એવી જગ્યાએ જાઓ જ્યાં ડર લાગતો હોય અને ત્યાં એકાંતમાં બેસો. કશું નથી થવાનું, કંઈ જ નહીં થવાનું. અને ત્યાં જઈને એ વાસ્તવિક ઘટનાને જુઓ, એ ડરને જુઓ, તમારા વિચારોને જુઓ, તો તમે ડરથી મુક્ત થશો. અને ડરથી મુક્ત થયા પછી એની સ્વતંત્રતા, એનો આનંદ, એની મોજ કંઈક જુદી હોય છે. માટે ભગવાને મનુષ્ય બનાવ્યા છે, એનિમલ નથી બનાવ્યા, જનાવર નથી બનાવ્યા. જનાવર એનિમલથી આપણે કંઈક જુદા છીએ, કંઈક વિશેષ છીએ, કંઈક ઉત્તમ છીએ. તો શા માટે જનાવરની જેમ એ પણ નિંદ્રા, ભય, મૈથુન એમાં જ પોતાનું સમગ્ર જીવન વ્યતીત કરે, તો આપણે પણ જો નિંદ્રા, ભય, મૈથુન, આહાર બસ આ જ ચેષ્ટાઓ કરી રાખીએ તો આપણામાં અને જનાવરમાં કોઈ ફરક ના કહેવાય. માટે ડરમાંથી મુક્ત થવા માટે ડરને જોવો જોઈએ. ડર અને જીવનમાં પણ કોઈ એવી પરિસ્થિતિમાંની તમને બીક લાગતી હોય કે આ ઘટના મારા જીવનમાં થઈ જશે, આ વ્યક્તિ મારા જીવનમાં નહીં રહે તો મારું શું થશે, તો એ વ્યક્તિને કાલ્પનિક રીતે મનમાં એનો ત્યાગ કરો, એનાથી દૂર થઈ જાઓ અને પછી વિચારો, સતત એનું મનન કરો. વાસ્તવિક જીવનમાં તમે પગલું ના ભરો, પરંતુ મનથી તમે જોશો તો કંઈ એટલો બધો ફરક નહીં પડે. આનો મતલબ એમ નથી કહેતો કે વ્યક્તિઓના સાથે સંબંધને તોડો, પરંતુ મારો આના પાછળનો પર્પસ એ છે કે તમે ડરમાં તમારું જીવનને વ્યતીત ના કરો. તમે ડરથી મુક્ત થઈને જીવો. ડર જ્યાં સુધી જીવનમાં રહેશે ત્યાં સુધી જીવન જીવન નથી, જીવન એ મરણ છે. એટલે આ બહુ જ અગત્યની વાત છે. સમજાય એને વંદન, ના સમજાય એને પણ વંદન. બસ તો જીવનમાં બસ આવી રીતે મોજ કરતા રહો, અનુભવ લેતા રહો. અને ક્યારેક તમે આવા અનુભવ કરો ત્યારે કંઈક હાદસા પણ કંઈક ના ધાર્યા હોય એવા થઈ જાય, પણ એનો મતલબ એ નથી કે પછી ડરથી જ પોતાનું સમગ્ર જીવન વ્યતીત કરવું? ડર એ મૃત્યુ જેવો છે. ડર એ હંમેશા મૃત્યુને સાથે લઈને જ ચાલે છે. માટે ડરમાં જે જીવનાર વ્યક્તિ હોય એ મૃત્યુની સાથે, મૃત્યુમાં જ એ જીવતો હોય છે. માટે ડરથી મુક્ત થઈને સ્વતંત્ર આનંદમાં જો વિચરવું હોય તો તમે જીવ્યા કહેવાય, તો જીવન કહેવાય. તો બસ આટલી વાત કરવી હતી. આ બહુ જ નાની વાત છે. નહીં, નાની વાત તો નથી યાર, બહુ મોટી વાત છે, નાની ના સમજતા. પરંતુ આધ્યાત્મિક માર્ગની અંદર તો આ બહુ જ નાની વાત કહેવાય. આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે તો ઘણા બધા હજુ પડાવો છે, ઘણા બધા ચિંતન છે, ઘણું બધું મનન છે. આપણું વાસ્તવિક સ્વરૂપ શું છે એનું ચિંતનમાં તો હજુ આપણે બહુ ઊંડા ઉતરતા જ નથી. વાસ્તવિક જો એમાં ઊંડા ઉતરીએ એની મોજ કંઈક જુદી છે, એનો આનંદ કંઈક જુદો છે. તો બસ આ રીતે તમે થોડો, બસ આ તો રમતા રમતા મોજ આવી તો વીડિયો મેં કીધું કે લાવો વાત કરીએ. બહુ ટાઈમ થઈ ગયો વીડિયો બનાવ્યો નથી, બનાવી દઈએ. મળીશું ત્યારે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય સ્વામિનારાયણ.